જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળની અધ્યક્ષતામાં આગામી 9મી ડિસેમ્બરે રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરાયું છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ સુરત દ્વારા મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષની અધ્યક્ષતામાં વર્ષ 2023ની ચોથી રાષ્ટ્રીય લોક અદાલતનું આગામી તારીખ 9 ડિસેમ્બરના રોજ આયોજન કરાયું છે. આ રાષ્ટ્રીય લોક અદાલતમાં સુરત શહેર તથા તાલુકા કોર્ટોમાં ફોજદારી સમાધાન લાયક ગુનાના કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 138ના કેસો, નાણાંની વસૂલાતના કેસો, મજૂર તકરારના કેસો, ઇલેક્ટ્રિસિટી એન્ડ વોટર બિલ્સ, લગ્ન વિષયક તકરારના કેસો, જમીન સંપાદન રેફરન્સના કેસો, નોકરી વિષયક પગાર, ભથ્થા અને નિવૃત્તિના લાભોને લગતા કેસો, મહેસૂલ કેસો, અન્ય દીવાની કેસો વગેરે કેસોના નિકાલ કરવામાં આવશે. વધુમાં સીસીટીવી કેમેરાથી ટ્રાફિક નિયમનનો ભંગ કરતા હોય તેવા વાહન ચાલકોને મોટર વ્હીકલ એક્ટ મુજબ આપવામાં આવતા ઈ ચલાનના નાણાં ઓનલાઈન તથા ઓફલાઈન માધ્યમથી લોક અદાલતમાં ભરી શકાશે.
National Legal Service Authority, New Delhi અને સ્ટેટ લીગલ સર્વિસ ઓથોરિટી અમદાવાદના સાનિધ્યમાં, એમની અનુસરણમાં આગામી તારીખ 9/12/2023ના રોજ સુરત જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવેલ છે.
સર, કયા કયા કેસનો નિકાલ કરવામાં આવશે?
તે લોક અદાલતની અંદર સમાધાન લાયક કેસો મૂકી શકાય છે, જેની અંદર ફોજદારી સમાધાન લાયક કેસો, ચેક રિટર્નના કેસો, વીજ બિલના કેસો, મોટર અકસ્માતના કેસો, પતિ પત્નીના ઝઘડાના કેસો, દીવાની તકરારના કેસો, જમીન સંપાદન અંગેના કેસો વગેરે પ્રકારના કેસો મૂકી શકાય છે. તદુપરાંત સ્પેશિયલ સિટિંગનું પણ તે જ દિવસે આયોજન કરવામાં આવેલ છે. તેમાં પણ કબૂલાત થતા કેસો મૂકી શકાય છે, તેમજ નાની નાના દંડની જોગવાઈવાળા કેસોનો પણ મૂકવામાં આવે છે. વધુમાં ટ્રાફિક ઈ ચલણના કેસો પ્રીલિટિગેશનની અંદર મૂકી શકાય છે, તેમજ અન્ય મોબાઈલ કંપનીના કેસો તથા બેન્કોના કેસો પ્રીલિટિગેશનમાં મૂકવામાં આવે છે.